નમસ્તે મિત્રો, જેમની ટેટ અને ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે આજે ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. જોયેલી સમાચાર એ પહેલાં મારે તમને ખાસ કહેવાનું કે ગઈકાલે એટલે કે તારીખ 29/1ના રોજ ગાંધીનગર સચિવાલય ખાતે ધારણા થયા હતા. તે ધારણાના અંતે ન્યૂઝ રિપોર્ટ અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. ઘણા ઉમેદવારો એવી પણ રજૂઆત કરી છે કે 2024માં અમારી વયમર્યાદા છે તે પૂરી થઈ ગઈ છે અને ટેટ છે તે પહેલાં પ્રાથમિકની ભરતી કરવામાં આવે, ત્યાર પછી માધ્યમિકની કરવામાં આવે અને ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિકની ભરતી કરવામાં આવે, જેના કારણે છે તે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન થાય અને નીચા મેરિટવાળાને પણ સમાવેશ કરવામાં આવે, જેના કારણે જે જગ્યાઓ ખાલી રહે છે તે ખાલી ના રહે. જોઈ વધારે ન્યૂઝ રિપોર્ટ. પ્રસ્તુત ન્યૂઝ છે તે ગાંધીનગર 30/1/2024ના ન્યૂઝ પેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. આમ તો સંદેશમાં, ગુજરાત સમાચારમાં, બધા દૈનિક ન્યૂઝમાં આવેલું છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારોને શિક્ષક બનવાનું સપનું રોળાયું હોવાનો આક્ષેપ. ઉમેદવારોએ સૂત્રોચ્ચારથી સચિવાલય ગજાવ્યું. સરકારી સ્કૂલોમાં શિક્ષકોની ભરતીનું કેલેન્ડર ન આપે ત્યાં સુધી ઉમેદવારો ગાંધીનગરમાં જ રહે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં ઉમેદવારો દ્વારા આવી છે. વધારે ન્યૂઝ રિપોર્ટ જોઈ આપણે જાણીએ છીએ મુજબ 32,000 શિક્ષકોની જગ્યા ખાલી હોવાનું વિધાનસભાના આંકડામાં પ્રસિદ્ધ થયું છે, જ્યારે 2750 જેટલી વિદ્યા સહાયકની ભરતી આગામી સમયની અંદર કરવામાં આવશે, જેના કારણે જેમને વધારે મેરિટ છે તેવા ઉમેદવારો છે તે વિદ્યા સહાયકમાં પણ ફોર્મ ભરશે, માધ્યમિકમાં ફોર્મ ભરશે અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ ફોર્મ ભરશે અને એક જગ્યાએ નોકરી મેળવ્યા પછી બીજી જગ્યામાં પણ નોકરી મેળવવાના ચાન્સીસ રહી જતા હોય છે, કારણ કે વતનના લાભના હિસાબે. તો ઉમેદવારોએ તંત્ર સમક્ષ રજૂઆત કરી છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વિધાનસભામાં શાળાઓમાં 32,000 શિક્ષકોની જગ્યા ખાલી હોવાનો આંકડો રજૂ કરવામાં આવ્યું હોવાનું ટેટ અને ટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી માંગણી સાથે મુખ્યમંત્રીને કરેલી રજૂઆત દરમિયાન જણાવ્યું હતું કે જોકે છેલ્લા 6 વર્ષથી ઉમેદવારોની પરીક્ષા લેવામાં આવી નહોતી અને પરીક્ષા લેવામાં આવી છે છતાં પણ હજી ભરતી કરી નથી. તો ટેટ ટાટ પાસ ઉમેદવારોની મુખ્ય રજૂઆત આ પ્રમાણે હતી. 2023ની 31મી ઓક્ટોબરના રોજ 17,000 શિક્ષકો નિવૃત્ત થયા છે. આ શાળાઓમાં હાલ 53,000 શિક્ષકોની જગ્યા ખાલી પડી છે. વર્ષ 2023માં પાસ થયેલા ઉમેદવારોને ક્યારે ન્યાય મળશે અને ક્યારે અને કેટલી ભરતી થશે? ગુજરાતમાં શિક્ષિત યુવાનો સાથે ક્રૂર મજાક થઈ રહ્યો છે. જો પહેલા ટેટ એચએસ એટલે કે higher secondary, TET SS, TET 1 અને ટેટ 2 આ ક્રમમાં ભરતી કરવામાં આવે તો તમામ ઉમેદવારોને ફાયદો થાય. એટલે કે પહેલાં ટાટ ઉચ્ચતર માધ્યમિક, ત્યાર પછી ટાટ માધ્યમિક અને ટાટ 1 એટલે કે 6થી 8 અને ટાટ 1 અને ટાટ 2 આ રીતના ક્રમશઃ ભરતી કરવામાં આવે તો ઉમેદવારો છે જે નીચા મેરિટવાળા છે તેમને પણ નોકરી મળવાના ચાન્સીસ રહે. 2024માં ભરતી નહીં થાય તો ઉંમર પણ જતી રહેશે. ઘણા એવા ઉમેદવારો છે કે જેમને ટાટની પરીક્ષા આપ્યા ત્યાર પછી ઘણો સમય વહી જતા ઉંમરનો પણ પ્રશ્ન ઊભો થઈ શકે છે. તો હતા આજના મહત્વના ન્યૂઝ રિપોર્ટ. જેઓ ટેટ ટાટ પાસ છે તેમનું શું માનવું છે તેઓ જરૂરથી અમને કમેન્ટ કરી કમેન્ટ બોક્સમાં તમારો પ્રત્યુત્તર આપવાનું ભૂલતા નહીં.